માનવીય પ્રજનનમાં જન્યુજનન. હા, જન્યુજનન એટલે શું? તો કે શુક્રકોષ જનન અને અંડકોષ જનન બનવાની જે પ્રક્રિયા છે, આમાંથી પરીક્ષામાં સવાલ પૂછાય છે ને પૂછાય છે જ, યાદ રાખજો. નીચે આપેલ કોષોની પ્લોઇડીની નક્કી પ્લોઇડી નક્કી કરો. પ્લોઇડી એટલે શું? એમાં આવેલા રંગસૂત્રોની સંખ્યાની માહિતીઓ. તો કોણ એકકીય, કોણ દ્વિકીય, એવું અહીંયા આગળ કંઈક હોય છે, કારણ કે એન અને ટ્વાઇસ એન દર્શાવવામાં આવેલા છે. તો શુક્રકોષ કેવા હોય? એન હોય. દ્વિતીય પૂર્વ શુક્રકોષ કેવા જોવા મળે? એન જોવા મળે. પ્રશુક્રકોષ કેવા જોવા મળે? તો કે એન જોવા મળે. આદિ શુક્રકોષ કેવા હોય? તો કે દ્વિકીય હોય. પ્રાથમિક પૂર્વ શુક્રકોષ કેવા હોય? તો તે દ્વિકીય હોય. બસ, આ રીતે લખો તો તમને તરત જવાબ મળે, નીચે શોધવા કરતા. તો એન એન એન, તો ત્રણ વાર એન છે, તો અહીંયા પહેલા એન છે, એટલે આ નીકળી ગયો કહેવાય. અહીંયા આગળ પહેલામાં એન છે, એ નીકળી ગયો. અહીંયા એન એન તો છે, અહીંયા પણ છે ને અહીંયા પણ છે, પણ પછી ટ્વાઇસ એન ટ્વાઇસ એન છે, ટ્વાઇસ એન ટ્વાઇસ એન છે. હા, પ્રાથમિક પૂર્વ શુક્રકોષ ટ્વાઇસ એન હોય અને દ્વિતીય પૂર્વ શુક્રકોષ એન બને અને પછી પાછો એન બનશે, એટલે જવાબ આવશે તમારો સી. અંડકોષમાં ઉત્પન્ન થતા ધ્રુવકાયની પ્લોઇડી શું છે? હા, ધ્રુવકાય, તો ધ્રુવકાય કેવા હોય છે? તો એ એકકીય હોય છે, બરાબર છે? તો એકકીય કહી શકાય છે. નીચે આપેલ આકૃતિ ઓળખો. શુક્રવાહિનીનો છેદ, શુક્રોત્પાદક નલિકાનો છેદ, અધિવૃષણ નલિકાનો છેદ, સ્ખલન નલિકાનો છેદ. તો આ કોઈ પ્રમાણે વિચારીએ તો આ શુક્રોત્પાદક નલિકાનો છેદ આપણે કહી શકીએ છીએ. સિમ્પલ વાક્ય, આપણી આકૃતિનું સીધું ઉદાહરણ લઈ શકાય. શુક્રકોષ જનનની ક્રિયામાં શુક્રકોષ નિર્માણનો સાચો ક્રમ કયો છે? શુક્રકોષ બને છે કયા ક્રમમાં? તો પહેલા શું બનશે? આદિ શુક્રકોષ હોય, યસ, અહીંયા પ્રાથમિક તો ન જ હોય. આદિમાંથી શું બનશે? તો કે પ્રાથમિક પૂર્વ શુક્રકોષ બનશે, પછી દ્વિતીય પૂર્વ શુક્રકોષ બને, પ્રશુક્રકોષ બને, શુક્રકોષ બનતા હોય છે. તો અહીંયા આગળ કંઈક અંશે બંને વાક્યમાં સરખાપણું દેખાઈ રહ્યું છે. પ્રાથમિક પૂર્વ શુક્રકોષ છે, પછી દ્વિતીય શુક્રકોષ છે, પછી પ્રશુક્રકોષ છે અને શુક્રકોષ છે. અહીંયા આગળ દ્વિતીય પ્રાથમિક પૂર્વ શુક્રકોષ છે, દ્વિતીય પૂર્વ શુક્રકોષ અને પ્રશુક્રકોષ અને શુક્રકોષ છે. તો આ ક્રમ જોઈએ તો પ્રશુક્રકોષ, શુક્રકોષ બંનેમાં સરખું સરખું આપણે આપેલું છે, તો ક્રમની દ્રષ્ટિએ બધા સરખા જ છે. એટલે અહીંયા જાઓ તો બે લેવા પડે બાળકો, બી અને સી. ઓકે, તો બી અને સી સાચા જવાબ આપણે કહી શકીએ છીએ. આગળ નીચે આવેલ આકૃતિ શુક્રકોષની યોજનાકીય રજૂઆત છે, એમાં પી ક્યુ આર કેટલા રંગસૂત્ર ધરાવે છે તે શોધવાના છે. હા, તો જે પેલા સવાલનો તમને જવાબ મળી ગયો છે આગળ, આદિ શુક્રકોષ, પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, દ્વિતીય પૂર્વ શુક્રકોષ, પ્રશુક્રકોષ, ક્રમ આવી ગયો તમારા માટે. ઓકે, અહીંયા રંગસૂત્ર પૂછ્યા છે આપણને. તો આ પી અવસ્થા છે, આ અવસ્થા છે આદિ શુક્રકોષ, તો એ કેવો હોય પહેલા તો? તો આદિ શુક્રકોષ દ્વિકીય હોય, ટ્વાઇસ એન જોવા મળે. ત્યાર પછી અહીંયા આગળ પ્રાથમિક પૂર્વ સોરી દ્વિતીય પૂર્વ શુક્રકોષ છે એટલે ક્યુ કહેવાય, તો એ એન હોય. અને ત્યાર પછી આ રચના કેવી જોવા મળી શકે છે? તો કે આ પ્રશુક્રકોષ અને પછી ચલિત શુક્રકોષ, તે પણ એન જ જોવા મળી શકે છે. એન એટલે શું? તો આપણે માટે કહી શકીએ ત્રેવીસ રંગસૂત્ર. ઓકે, તો કારણ કે ટ્વાઇસ એન આવે, છેતાલીસ રંગસૂત્ર હોય તો ઉપર છેતાલીસ રંગ, એટલે પી બરાબર છેતાલીસ રંગસૂત્ર જોવા મળે. તો આ તમારા જવાબ આવે, આ નહીં આવે બે જણા.
ત્યાર પછી શું છે? દ્વિતીય પૂર્વ શુક્રકોષ એન હોય, એન હોય એટલે જવાબ તમારો બી, it is a confirm. આ રીતે તરત જ જવાબ તમને સાચો મળી જાય છે. શુક્રકોષનું નિર્માણ થવા માટે શુક્રપિંડમાં કઈ ક્રિયાઓ થાય છે? હા, શુક્રકોષનું નિર્માણ થવા માટે શુક્રપિંડમાં કઈ કઈ ઘટનાઓ થશે? તો કે પહેલા સમવિભાજન થશે ને પછી અર્ધીકરણ થશે, તો બંને ઘટના જોવા મળી શકે છે. શુક્રકોષ જનનનું સ્થાન જણાવો. શુક્રકોષ જનનની પ્રક્રિયા ક્યાં થાય છે? તો શુક્રોત્પાદક નલિકામાં થાય છે, શુક્રપિંડની અંદર. શુક્રકોષ જન્મ અર્ધીકરણ બે દરમિયાન આ પ્રક્રિયા થાય. અર્ધીકરણ બે તો દરમિયાન પ્રાથમિક પૂર્વ શુક્રકોષ દ્વિતીય પૂર્વ શુક્રકોષ બને. અહીંયા લખ્યું છે પ્રશુક્રકોષ શુક્રકોષ, પ્રાથમિક પૂર્વ શુક્રકોષ, દ્વિતીય પૂર્વ શુક્રકોષ, દ્વિતીય પૂર્વ શુક્રકોષ, પ્રશુક્રકોષ, આદિ શુક્રકોષ અને પ્રાથમિક પૂર્વ શુક્રકોષ. તો શું બનશે? તો દ્વિતીય પૂર્વ શુક્રકોષમાંથી પ્રશુક્રકોષ બનશે, કારણ કે દ્વિતીય અર્ધીકરણ કીધેલું છે. પ્રશુક્રકોષમાંથી શુક્રકોષ બનવાની ક્રિયાનું નામ શું છે? તો આપણા ઉપરના સવાલ પ્રમાણે મળી ગયો છે અર્ધીકરણ બે. ના ભાઈ ના, અહીંયા પ્રશુક્રમાંથી શુક્રકોષ બન્યા છે. હા, પ્રશુક્રકોષ તો બન્યા, તો એ શું છે? એક પ્રકારનો ફેરફાર થયો, રૂપાંતરણ થયું, એટલે શુક્ર કાયાંતરણ કહી શકાય છે. ગોનાડોટ્રોપિન રિલીઝિંગ અંતસ્ત્રાવ જીએનઆરએચનું ઉત્પત્તિ સ્થાન એન્ડ ગોનાડોટ્રોપિક અંતસ્ત્રાવનું ઉત્પત્તિ સ્થાન ક્યુ? તો G N R H it is a releasing hormone. તો આપણે આગલા પાર્ટમાં ભણી ગયા છે અગિયારમા ધોરણમાં રિલીઝિંગ હોર્મોન કોણ ઉત્પન્ન કરે? હાઇપોથેલેમસ કરે. ઓકે, તો અહીંયા પી માટે હાઇપોથેલેમસ આવે, તો અહીંયા હાઇપોથેલેમસ આવેલો છે. અને એના અંતસ્ત્રાવ કોણ ઉત્પન્ન કરે? તો કે ઉત્પન્ન કરે પિટ્યુટરી ગ્રંથિ. તો તમારો તો જવાબ કન્ફર્મ જ મળી જાય તમને અહીંયા આગળ. એટલે તો ઉત્પત્તિ સ્થાન અને કાર્યસ્થાન જણાવો. ઉત્પત્તિ સ્થાન કોનું છે? તો કે અગ્ર પિટ્યુટરી ગ્રંથિ છે. તો અહીંયા અગ્ર પિટ્યુટરી ગ્રંથિ અહીંયા આપેલો છે અને ત્યાં કામ કરવા જાય છે કે આ જનનપિંડની અંદર. એટલે જવાબ તમને બી કન્ફર્મ મળી ગયો છે અહીંયા આગળ. એફએચનું ઉત્પત્તિ સ્થાન અને કાર્યસ્થાન અનુક્રમે કયો છે? સેમ એઝ ઉપરના જેવો જ જવાબ કહી શકાય છે. અગ્ર પિટ્યુટરી ગ્રંથિ અને જનનપિંડમાં આ પ્રક્રિયા જોવા મળી શકે છે. હા, બંને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે અગ્ર પિટ્યુટરી ગ્રંથિમાંથી. નીચે શુક્રકોષનો કયો ભાગ હાઇલ્યુરોનિડેઝ ઉત્સેચકનો સ્ત્રાવ કરે છે? આપણે આગળ એક સવાલ જોઈએ શુક્રાગ્ર. તો અહીંયા આગળ આકૃતિમાં જોઈ શકાય છે, આનો શુક્રાગ્ર કહેવાય, આ શીર્ષ કહેવાય, આ ગ્રીવા કહેવાય, આ મધ્ય ભાગ કહેવાય, આ પૂંછડીનો ભાગ કહેવાય. તો ઉપરનો ટોચનો ભાગ પી કહી શકાય છે. તો પી ઓપ્શન છે અહીંયા આગળ. હા, પી આપણને આપેલું છે એમાં. શુક્રકોષમાં કણાભ સૂત્રનું સ્થાન કયો છે? તો મધ્ય ભાગ પાસે આ ગુણ જોવા મળી શકે છે, તો એનો મધ્ય ભાગ પાસે જોવા મળે. મૈથુન દરમિયાન પુરુષ લગભગ ખાલી જેટલા શુક્રકોષો નિર્માણ કરી શકે છે? તો બસો થી ત્રણસો મિલિયન જેટલા શુક્રકોષો નિર્માણ થતું હોય છે. સ્ખલિત થતા શુક્રકોષમાંથી સામાન્ય પ્રજનન ક્ષમતા માટે ઓછામાં ઓછા ખાલી જગ્યા શુક્રકોષ સામાન્ય આકાર અને કદના હોવા જોઈએ, જ્યારે ઓછામાં ઓછા ખાલી શુક્રકોષ શક્તિશાળી હલનચલન દર્શાવતા હોવા જોઈએ. તો ઓછામાં ઓછા સંપૂર્ણપણે પરિપક્વ પામેલા સાઠ ટકા હોવા જોઈએ અને ચાલીસ ટકા શક્તિશાળી હોવા જોઈએ. ક્રમને આધારે યાદ રાખીએ તો સાઠ અને ચાલીસ ટકા કહી શકાય છે.
નીચેમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. વીર્ય એટલે શુક્રાશય રસ વત્તા શુક્રકોષ, વીર્ય એટલે શુક્રાશય રસ વત્તા શુક્રકોષ અને ટેસ્ટોસ્ટેરોન, શુક્રાશય રસ એટલે વીર્ય વત્તા શુક્રકોષ અને ટેસ્ટોસ્ટેરોન, શુક્રાશય રસ એટલે વીર્ય વત્તા શુક્રકોષ. તો વીર્ય એટલે શું? તો કે શુક્રાશય રસ આવે, શુક્રકોષ હોઈ શકે, હા, એટલે આ વાક્ય કંઈ સાચું કહી શકાય છે. હા, અહીંયા ટેસ્ટોસ્ટેરોન આ ખોટું કહેવાય, અંતઃસ્ત્રાવમાં ઉમેરાતા હોતા નથી. હા છે, એટલે જવાબ આવશે એ. આ તો સીધું ખોટું જ છે. વીર્ય અને શુક્રકોષ એટલે શુક્રાશય રસ ના કહેવાય, એ શુક્રાશયમાંથી શુક્રાશય રસ બનતો હોય છે. અંડકોષ જનનની ક્રિયાનું સ્થાન જણાવો. અંડકોષ જનન ક્યાં બને છે? અંડપિંડની અંદર. પણ અંડપિંડમાં ક્યાં બનતા હોય છે? તો આપણે આકૃતિ જે જોઈ છે આપણે આકૃતિ, તો આ વચ્ચેનો ભાગ શું કહેવાય? મજ્જક પ્રદેશ કહેવાય અંડપિંડનો. આ બધો ભાગ બાહ્યકનો ભાગ કહેવાય. આ ભાગની અંદર અંડકોષોનો વિકાસ થતો હોય છે, અંડપુટિકાઓ બનતી હોય છે. એટલે અંડપિંડની મજ્જક, અંડપિંડની બાહ્યક બંને અને તો શું આવશે? અંડપિંડના બાહ્યકમાં ગુણ જોવા મળે. નીચે બધી યોગ્ય વિકલ્પ પસંદ કરો. અંડકોષ જનન ગર્ભ વિકાસ દરમિયાન શરૂ થાય છે. હા, ત્યારે શરૂ થાય, આ વાક્ય સાચું કહી શકાય છે. ગર્ભી અંડપિંડમાં લાખો જન્મ માતૃકોષો હોય છે. ગર્ભી અંડપિંડમાં લાખો માતૃજનકોષો હોય છે, તો કે હા, આટલા કોષો મોટી સંખ્યામાં હોય છે. જન્મ બાદ વધારાના જનન માતૃકોષો નિર્માણ પામતા નથી અને ઉમેરાતા પણ નથી, તો સાચી વાત છે. તો એ બધા જ વાક્ય આપણે સાચા કહી શકીએ છીએ, એટલે ડી ફોર ડોક્ટર જવાબ. જનન માતૃકોષ અર્ધીકરણમાં પ્રવેશે છે ત્યારે અર્ધીકરણ, હા, અર્ધીકરણ એટલે શું? તો કે અર્ધીકરણનો સ્ટેપ જોવા મળશે. તો એ ક્યારે થાય? તો એ પ્રાથમિક પૂર્વ અંડકોષ હોય ત્યાર પછી જ અર્ધીકરણ શરૂ થાય, એટલે એ પ્રાથમિક પૂર્વ અંડકોષમાં હોય ત્યારે અર્ધીકરણ દર્શાવતા હોય છે. યૌવન આરંભે દરેક અંડપિંડમાં ખાલી આ પ્રાથમિક અંડપુટિકાઓ બાકી રહેલી હોય છે. તો જ્યારે જન્મ યૌવન આરંભની સમય હોય તો ત્યારે લગભગ સાઠ હજારથી એંસી હજાર આપણે કહી શકીએ છીએ. કહી શકાય તો જવાબ આવી શકે સી. ખાલી આ પુટ્ટિકામાં એન્ટ્રમની હાજરી જોવા મળી શકે છે. એન્ટ્રમ એ શું છે? તો કે જ્યારે પુટ્ટિકી રચનાઓ તૈયાર થતી હોય છે, પ્રાથમિક પુટ્ટિકા, અંડપુટ્ટિકા, દ્વિતીય અંડપુટ્ટિકા, તૃતીય અંડપુટ્ટિકા, તો જ્યારે તૃતીય અંડપુટ્ટિકા બનતી હોય છે ત્યારે મોટે ભાગે વિકાસ શરૂ થઈ જાય છે. ત્રેવીસ નંબર, નીચેમાંથી કઈ અંડપુટ્ટિકામાં પ્રાથમિક પૂર્વ અંડકોષનું રૂપાંતરણ દ્વિતીય પૂર્વ અંડકોષમાં થાય છે? દ્વિતીયમાં થાય છે. તે પ્રક્રિયા તૃતીય પુટ્ટિકા બનતી હોય ત્યારે જોવા મળી શકે છે. નીચેમાં અંડકોષની પ્લોઇડી જણાવો. તો અંડકોષ કેટલા હોય? એન હોય. દ્વિતીય પૂર્વ અંડકોષ એન હોય. પ્રાથમિક પ્રાથમિક ધ્રુવકાય એન હોય, દ્વિતીય ધ્રુવકાય પણ એન જોવા મળે. પ્રાથમિક પૂર્વ અંડકોષ કેવો હોય? તો કે દ્વિકીય અવસ્થામાં હોય. આદિ પૂર્વ અંડકોષ કેવો હોય? તો દ્વિકીય અવસ્થામાં. તો છેલ્લામાં ટ્વાઇસ એન ટ્વાઇસ એન છે, બાકી બધામાં એન છે. તો છેલ્લા જોઈ લો બંને, તો અહીંયા છેલ્લામાં બંને એન એન છે, અહીંયા એકમાં ટ્વાઇસ એન છે, અહીંયા બંને ટ્વાઇસ એન છે. તો B it is right. તરત જ તમને જવાબ કન્ફર્મ જ મળી જાય છે. ઝોના પેલ્યુસિડાનું નિર્માણ ખાલિયાની લાક્ષણિકતા છે. પ્રાથમિક પૂર્વ અંડકોષ, દ્વિતીય પૂર્વ અંડકોષ, આદિ પૂર્વ અંડકોષ અને ઉપરના બધા જ. તો પ્રાથમિક પૂર્વ અંડકોષમાં જ બની જતી હોય છે ઝોના પેલ્યુસિડા. આ અંતસ્ત્રાવ અંડપાત માટે જવાબદાર છે. અંડપતન પ્રેરણનું કામ કોના હાથમાં છે? તો એલએચ હશે, લ્યુટિનાઇઝિંગ હોર્મોનના ભાગે છે. નીચે આવેલી આકૃતિ અંડકોષ જનનની આયોજનની રજૂઆત છે. એમાં પી ક્યુ આર કયા કોષો છે તે ઓળખો. અહીંયા આગળ પી છે, અને ક્યુ છે અહીંયા આગળ દેખાય છે આપણને માટે, આખો જરા જોઈ લે ક્યુ અહીંયા આગળ. તો જો તમને ક્યુ તો તરત મળી ગયું, કોણ છે એ? દ્વિતીય પૂર્વ અંડકોષ, એટલે કન્ફર્મ તમને ક્યુ તો મળી ગયો છે, દ્વિતીય પૂર્વ અંડકોષ છે. તો થઈ ગયો છે અહીંયા આગળ દ્વિતીય પૂર્વ અંડકોષ એક જ આપણે આપેલો છે. તો આર શું છે તમારા માટે? પ્રાથમિક પૂર્વ અંડકોષ છે અને એ જ અર્ધીકરણમાં પ્રવેશવાનો છે. શુક્ર કાયાંતરણ અને શુક્રકોષ મુક્ત થવાની ક્રિયા વચ્ચેનો તફાવત શું છે? જોજો હા, શુક્ર કાયાંતરણ અને શુક્રકોષ મુક્ત થવાની પ્રક્રિયા. શુક્ર કાયાંતરણ એટલે શું? જે પ્રશુક્રકોષ છે એમાંથી ચલિત શુક્રકોષ બને. શુક્રકાયાંતરમાં પ્રશુક્રકોષ બને છે, જ્યારે શુક્રકોષ મુક્ત થવાની ક્રિયામાં શુક્રકોષો બને છે. શુક્રકાયાંતરમાં શુક્રકોષો બને છે, જ્યારે શુક્રકોષ મુક્ત થવાની ક્રિયામાં પ્રશુક્રકોષ બને છે. શુક્રકાયાંતરમાં શુક્રકોષો સર્ટોલી કોષમાંથી મુક્ત શુક્રપાદક નલિકાની ગુહામાં મુક્ત થાય, જ્યારે શુક્રકોષ મુક્ત થવાની ક્રિયામાં શુક્રકોષો બને છે. શુક્રકાયાંતરમાં શુક્રકોષ બને છે, જ્યારે શુક્રકોષ મુક્ત થવાની ક્રિયામાં શુક્રકોષો સર્ટોલી કોષમાંથી શુક્રપાદક નલિકામાંથી ગુહામાંથી મુક્ત થાય છે. તો યસ, આ થોડા ઘણા સાચા વાક્ય કહી શકાય છે. ડી ફોર ડોક્ટર કહી શકાય છે. એ કયા કોષો જન્યુ જનન દરમિયાન સામાન્ય રીતે દ્વિકીય હોય છે? દ્વિકીય ટ્વાઇસ એન, પ્રશુક્રકોષ એકકીય, પ્રથમ ધ્રુવકાય એકકીય, આદિ શુક્રકોષ દ્વિકીય, પ્રથમ ધ્રુવકાય એકકીય. તો જવાબ તમને તરત મળી જાય છે, આદિ શુક્રકોષ દ્વિકીય હોય. નીચેમાંથી અસંગત વિકલ્પ પસંદ કરો. પ્લોઇડીની આધારે એટલે રંગસૂત્રની આધારે આદિ શુક્રકોષ કેવા હોય? તો કે દ્વિકીય હોય, દ્વિતીય ધ્રુવકાય એકકીય હોય, પ્રશુક્રકોષ એકકીય હોય, દ્વિતીય પૂર્વ અંડકોષ એકકીય હોય. તો તમને ખબર પડી ગઈ આદિ શુક્રકોષ દ્વિકીય છે. નીચેથી કયું સસ્તન શુક્રકોષોની જીવિતતાની બાબતે ખોટું છે? હા, ખોટું છે અહીંયા કેવું કહે છે આપણા માટે. શુક્રકોષની જીવિતતા તેમની ગતિશીલતા દ્વારા નક્કી થાય છે. શુક્રકોષ ફક્ત ચોવીસ કલાકમાં પૂરતા જીવિત હોય છે. શુક્રકોષની જીવિતતા માધ્યમના પીએચ પર આધારિત છે. આલ્કલી માધ્યમમાં વધારે સક્રિય હોય છે. જાડા દ્રાવણમાં શુક્રકોષો સંકેન્દ્રિત જ હોય છે. તો એક વાક્ય ખોટું કહ્યું છે તે પૂછેલું છે આપણને, તો કે શુક્રકોષ ફક્ત ચોવીસ કલાક પૂરતા જીવિતતા રહે છે, એ વાક્ય સંપૂર્ણપણે ખોટું કહી શકાય છે. આગળ વધીએ આપણે. એક પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાંથી ખાલી શુક્રકોષ અને એક પ્રાથમિક પૂર્વ અંડકોષમાંથી ખાલી અંડકોષ બને છે. તો જો પ્રાથમિક પૂર્વ શુક્રકોષ હોય તો એમાંથી દ્વિકીય રચનાનું વિઘટન થાય તો દ્વિતીય પૂર્વ શુક્રકોષ બને, એનું પાછું વિભાજન થાય તો એમાંથી આપણને ચાર પ્રશુક્રકોષ મળી એટલે ચાર બનશે, અહીંયા ચાર કહી શકાય. અને પ્રાથમિક પૂર્વ અંડકોષ હોય તો એ અંડકોષ એક હોય, એમાંથી એક મોટા કદનું દ્વિતીય પૂર્વ શુક્ર ધ્રુવકાય બને, પાછળનું વિભાજન થાય અને પાછી દ્વિતીય ધ્રુવકાય બની જાય, તો આ એક જ બને છે. તેમાં જવાબ એક આવો છે એટલે ચાર અને એક, એ પ્રમાણે વિચારીએ તો સી. નીચેથી કઈ અંગિકા શુક્રકોષમાં શુક્રાગ્રનું નિર્માણ કરે છે? આ ગુણ કોનો છે? તો લાઇસોઝો સોરી ગોલ્ગીકા નામની વનસ ભાગ જે છે એના દ્વારા ગુણ જોવા મળી શકે છે. તો અહીંયા આપણે ગોલ્ગીકા આપેલું જ છે, એના દ્વારા જ શુક્રાગ્ર બનતું હોય છે, જેને આપણે એક્રોઝોમ કહીએ છીએ. અંડબાંડબી અંડપતન દરમિયાન ખાલી મુક્ત થાય છે. જન્મ માતૃકોષ, પ્રાથમિક પૂર્વ અંડકોષ, દ્વિતીય પૂર્વ અંડકોષ અને અંડકોષ. તો અંડપતનમાં કોણ મુક્ત થશે? અંડકોષ. પણ કયો કહી શકાય? દ્વિતીય પૂર્વ અંડકોષ અને એની સાથે ધ્રુવકાય. તો અહીંયા આગળ આપેલું છે દ્વિતીય પૂર્વ અંડકોષ, તો સાચો કહી શકાય જવાબ.
દ્વિતીય પૂર્વ અંડકોષમાં દૈહિક રંગસૂત્રની સંખ્યા કેટલી હોય છે? તો જો અહીંયા દૈહિક રંગસૂત્ર પૂછે બાળકો ખાસ જોવાના. હા, ટોટલ રંગસૂત્ર ત્યારે એન બરાબર કેટલા હોય? ત્રેવીસ હોય છે, પણ એમાં એક ક્યાં તો એક્સ હોય અથવા બીજો માં પણ એક એક્સ હોય અને બીજો કોણ હશે? ત્રેવીસમાંથી એક ઓછો થઈ ગયો એટલે બાવીસ રંગસૂત્ર દૈહિક રંગસૂત્રના કહી શકાય છે. એટલે બી ફોર બોમ્બે. પ્રાથમિક પૂર્વ શુક્રકોષ અને આદિ શુક્રકોષની કઈ બાબતે અલગ પડે છે? તો પ્રાથમિક પૂર્વ શુક્રકોષ જે હોય છે એ ટ્વાઇસ એન હોય, આદિ શુક્રકોષ પણ એ ટ્વાઇસ એન જોવા મળે, એટલે આ તો વચ્ચે સરખા જ છે. બીજું, રંગસૂત્રનું કદ અને રંગસૂત્રની સંખ્યા, કદ અને ઉપરના બધા જ બાબતોમાં જુદા પડે છે. તો રંગસૂત્રની સંખ્યા દ્રષ્ટિએ તો બંને સરખા જ કહી શકાય છે, પણ કદનો ફરક શું હોય? તો આ થોડો પરિપક્વ થઈ ગયો એટલે થોડાક મોટા કદનું જોવા મળે. નીચેમાંથી કોના પાસે ત્રેવીસ રંગસૂત્ર હોય છે? તો આદિ શુક્રકોષમાં ટ્વાઇસ એન હોય એટલે ત્રેવીસ જોડ હોય, ફલિતાંડમાં ટ્વાઇસ એન હોય એટલે ત્રેવીસ જોડ હોય, જન્મ માતૃકોષમાં ત્રેવીસ હોય એટલે ટ્વાઇસ એન હોય, દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં એન હોય એટલે એન એટલે ત્રેવીસ કહી શકાય છે. તો B for Bombay, it is a right answer. એક દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં કેટલા શુક્રકોષનું નિર્માણ થાય? તો દ્વિતીય પૂર્વ શુક્રકોષ દ્વિતીયમાંથી વિભાજન થાય તો બે જ બનવાના છે. આપણે હમણાં જોઈ ગયા, તમને સમજાવી દીધું આના પ્રમાણે. અને એક દ્વિતીય પૂર્વ અંડકોષમાં કેટલા અંડકોષ બને? તો એ એક જ બને છે. એ પણ આપણે સમજાવી દીધું. આ આંકડાકીય માહિતી ખાસ ધ્યાનમાં રાખજો. નીચે બધી કયો કોષો પ્રશુક્રકોષ જેવી જ પ્લોઇડી ધરાવે છે? પ્રશુક્રકોષમાં કેટલા હોય? તો કે એન હોય, એવું યાદ રાખવાનું. તો હવે જોઈ લઈએ, શુક્રકોષમાં એન હોય, અંડકોષમાં એન હોય, પ્રાથમિક પૂર્વ શુક્રકોષમાં ટ્વાઇસ એન હોય, આદિ શુક્રકોષમાં ટ્વાઇસ એન હોય, દ્વિતીય પૂર્વ અંડકોષમાં એન હોય, દ્વિતીય પૂર્વ શુક્રકોષમાં એન હોય, પ્રાથમિક પૂર્વ અંડકોષમાં ટ્વાઇસ એન હોય, જનન માતૃકોષમાં ટ્વાઇસ એન હોય. પહેલા હું લખી કાઢ્યું. હવે તમારે શું કરવાનું છે? પ્રશુક્રકોષમાં એન છે તે પકડવાના એન વાળા, તો એક નંબર, તો એક નંબર અહીંયા છે, અહીંયા પણ છે, અહીંયા પણ છે ને અહીંયા પણ છે, બધામાં એક નંબર તો છે જ. પછી છે અહીંયા આગળ બે નંબર, તો હા બે નંબર, અહીંયા બે નંબર નથી નીકળી ગઈ, બે નંબર અહીંયા છે, અહીંયા બે નંબર છે એટલે આ પણ નીકળી. એટલે તમારે કયું કયું જોવાનું? તમારે સી ને ડી જોવાનું છે. પણ તમે જોઈ શકો છો કે આ આઠ નંબર છે, પછી આ છ નંબર છે તો છે જ નહીં, અહીંયા આઠ નંબર છ નંબર આપણે આપેલા છે તો એ તો હોય જ નહીં, એટલે તમારો જવાબ સીધો કન્ફર્મ સી થઈ જ ગયો છે, યાદ રાખજો. ઓકે, તો એ આગળ આપણે જન્યુ જનનની પ્રક્રિયાને આધારે એમસીક્યુ જોયા. ત્યાર પછીના બીજા ટોપિકમાં વન્સ અગેન તમે થિયરી જોજો અને ત્યારબાદ તમે એના માટેના એમસીક્યુ જોજો.